બહાદરપુરમાં રામલલ્લાના વધામણા કરવા માટે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. શોભાયાત્રામાં જોડાયેલા નગરજનોને ટાવર ચોક પાસે છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ભગવાન શ્રી રામના પ્રાગટ્ય દિવસની ઉજવણી ગામના હરિભક્તો તેમજ આજુબાજુના ભક્તો દ્વારા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ડીજેના તાલે સમગ્ર બજાર તેમજ ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. દાની બાળાઓ દ્વારા વેશભૂષા ધારણ કરી અનેરું આકર્ષણ જન્માવવામાં આવ્યું હતું. તો બહાદરપુરના દરેક મંદિરના સ્થાને આરતીની સાથે ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો પણ જોડાયા હતા. ત્યારબાદ મહાપ્રસાદનો પણ લાવો લેવામાં આવ્યો હતો. સમગ્ર હિન્દુ સમાજમાં તહેવાર ઉજવવા અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, માતૃશક્તિ, દુર્ગા વાહિની જેવા અનેક ધાર્મિક, સામાજિક આ ભવ્ય અને દિવ્ય ક્ષણના સાક્ષી બનીને એક લાવો લીધો હતો.
બહાદરપુર ગામમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બહાદરપુર ગામમાં રામનવમીની શોભાયાત્રા કાઢવામાં આવી છે તથા બહાદરપુર ગામના યુવાનો દ્વારા ઠંડી છાશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે તથા સાંજે છ વાગે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવેલ છે.
જય શ્રી રામ.
ભૌમિક દેસાઈ, સરપંચ, બહાદરપુર ગ્રામ પંચાયત.
આજે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના બહાદરપુર ગામમાં રામ ભગવાનનો ભવ્ય રીતે રથયાત્રા નીકળી છે. દરેક ગ્રામજનો એટલા ઉત્સાહી છે કે દરેક જણ ભાગ લીધો છે. નાના નાના ભૂલકાઓએ વેશભૂષા પણ કરી છે અને દરેક મંદિરે અમે પાંચ જગ્યાએ આજે આરતી પણ કરી છે. હાઈસ્કૂલેથી રથયાત્રા ચાલુ થઈ છે, તે ઠેક સ્વામિનારાયણ મંદિરે અને પાછી રામજી મંદિર આવશે અને દરેક લોકો એટલો ઉત્સાહ ધરાવે છે. દરેક જણને ભાવભર્યું આમંત્રણ પણ અમે આપ્યું છે કે દરેક જણ ભોજન પ્રસાદી પણ લઈને જાય. હું છોટાઉદેપુર જિલ્લાની માતૃશક્તિની જિલ્લા પ્રમુખ છું અને આ બેન
થઈ રહ્યો છે રામનવમી નિમિત્તે અને આવા નવા કાર્યક્રમો થતા રહે અને યુવા પેઢીને જાગૃત બનાવતી રહે હિન્દુ હિન્દુ ધર્મ માટે આ બહુ અનિવાર્ય છે. આવા નવા કાર્યક્રમ થતા રહે એ જ અમારી કામના.